પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા દાહોદમાં વડાપ્રધાનના કાર્યક્રમની સફળતા માટે બેઠક યોજાઈ. દાહોદ પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે આજે લિટલ ફ્લાવર સ્કૂલ, દાહોદ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દાહોદ પ્રવાસના કાર્યક્રમ સંદર્ભે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં દાહોદ જિલ્લાના ડીઈઓ, ડીપીઈઓ, પ્રાથમિક શિક્ષક સંઘ અને પ્રાથમિક શૈક્ષિક સંઘના પ્રમુખ અને મંત્રીઓ, તમામ બીઆરસી, સીઆરસી, ટીપીઈઓ, ડીઈઓ કચેરીના વર્ગ 2ના અધિકારીઓ અને પ્રવાસ રોડ રૂટ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોની જવાબદારી સોંપવામાં આવેલ, આમ કુલ અંદાજિત 200 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ કાર્યક્રમમાં વિશાળ જનમેદની ઉપસ્થિત રહે તે માટે વિગતવાર રોડમેપ સમજાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી દાહોદના રેલવે લોકોમોટિવ કારખાનામાં નિર્મિત દેશનું પ્રથમ 9000 એચપી એન્જિન, નગરપાલિકાના નવનિર્મિત ભવન અને સ્માર્ટ સિટી દાહોદનું લોકાર્પણ કરશે. મંત્રીશ્રીએ ઉપસ્થિત તમામ અધિકારીઓ અને કર્મચારીઓને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિશેષ અનુરોધ કર્યો હતો. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર.